નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકા પંચાયતમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. શિનોર તાલુકા પંચાયતમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. શૌચાલયમાં પણ પાન પડીકી ખાઈને પિચકારી મારી ગંદકી જોવા મળે છે. અધિકારીઓની ઓફિસમાં કોઈ અધિકારીઓ ન હોવા છતાં પંખા ચાલુ હાલતમાં જોવા મળ્યા. શું અધિકારીઓને કોઈ કાયદો લાગુ નથી પડતો? પ્રજાના ટેક્સના રૂપિયાનું શું થાય છે? મહાત્મા ગાંધીજીએ ભારતનું સપનું જોયું હતું તેમાં ફક્ત રાજકીય સ્વતંત્રતા જ હતી, પરંતુ એક સ્વચ્છ તેમજ વિકસિત રાષ્ટ્રની કલ્પના પણ હતી. મહાત્મા ગાંધીએ ગુલામીની સાંકળોને તોડીને મા ભારતીને આઝાદ કરેલ. હવે આપણું કર્તવ્ય છે કે ગંદકીને દૂર કરીને મા ભારતીની સેવા કરીએ. આ સૂત્રનો અનાદર કરવામાં આવ્યો છે અને હાલ આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાતનો ઝુંબેશ ચલાવી રહ્યા છે, ત્યારે આ ઝુંબેશને ઉજાગર કરતા અધિકારીઓ નજરે પડ્યા હતા. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી હતી. આટલી મોટી ઓફિસો હોવા છતાં રોડ રસ્તાનું પણ કોઈ ઠેકાણું નથી. તો અધિકારીઓ આવું કરશે તો એ શું સમજવું? હજી કોઈ અધિકારીઓનું દિવાળી વેકેશન પત્યું નથી ત્યાં તો ઓફિસોમાં અધિકારીઓ ખુરશીઓ ખાલી જોવા મળી હતી અને પંખા ફૂલ ચાલુ જોવા મળ્યા હતા. શિનોર તાલુકાની જનતાને ધર્મના ધક્કા ખાઈને કામ પતાવ્યા વગર મૂંગા મોઢે પરત ફરવું પડતું હતું અને પોતાનો કિંમતી સમય બગાડી રોજે રોજ ધક્કા ખાવાનો વારો આવે છે.